ગામમાં જ્યારે પણ ગ્રામસભા ભરાતી હોય છે ત્યારે સરપંચ શ્રી હોય, તલાટી કમ મંત્રી હોય, પંચાયતમાં ચૂંટાયેલા સભ્યો હોય કે પછી ગ્રામજનો હોય, એ દરેકની વાત કરું છું કે જ્યારે પણ ગ્રામસભાનું આયોજન થાય ત્યારે કોઈની પણ બદનક્ષી કરવાની ના હોય. બદનક્ષી એટલે કોઈની માનહાનિ, કોઈને અપમાન થાય એવું કાંઈ પણ બોલવાનું ના હોય. ગ્રામસભામાં હાજર કોઈ પણ વ્યક્તિ દ્વારા અપમાનજનક વર્તન ના થવું જોઈએ. જાહેર હિતની વિરુદ્ધનું કોઈ પણ સ્ટેટમેન્ટ ના આપવું જોઈએ. ઘણી પંચાયતોના કેસ હમણાં કોર્ટમાં ચાલતા હોય છે, તો એ પેન્ડિંગ કેસ છે એ વિશેની વાત ગ્રામસભામાં ના લાવવી જોઈએ. ગ્રામસભામાં જે ગ્રામ પંચાયતને સોંપેલ કામો છે, વિષય છે, 29 પ્રકારના વિષય છે અને 102 કામો છે, એ સિવાયની બહારની કોઈ પણ વાત કરવાની ના હોય. બસ આ રીતે ગ્રામસભાનું આયોજન થતું રહેશે તો આ ધીરે ધીરે આ વિવાદો પણ ખતમ થતા જશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.